તો કચ્છના અબડાસાના દરિયામાં કન્ટેનર તણાઈને આવ્યા છે. સૈયદ સુલેમાન પીર સુથરીના દરિયાકાંઠે 3 કન્ટેનર તણાઈને આવ્યા. કન્ટેનરમાં ગેસ કે કેમિકલ હોવાની ચર્ચા છે. કોસ્ટગાર્ડ, પોલીસ સહિતની એજન્સીઓ સ્થળ પર પહોંચી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે જે આ કન્ટેનર આવ્યા એમાં શું છે અને કન્ટેનર કોના છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈન ઉપર જોડાયા છે. હર્ષદ, આ કન્ટેનરને લઈને શું વિગતો મળી રહી છે કે કન્ટેનરમાં શું છે અને શું એની ઉપર કોઈ ચિહ્ન કે નામ છે?
છેલ્લા 3 દિવસથી કન્ટેનર જે છે તે અબડાસા દરિયાકાંઠે તણાઈને આવ્યું છે. અબડાસાના સૈયદ સુલેમાન પીર અને સુથરીના દરિયા કિનારે આખું 3 કન્ટેનરો જે છે તે તણાઈ આવ્યા છે. કન્ટેનરમાં ગેસ કેમિકલ હોવાનું અનુમાન જે છે તે લગાવવામાં આવ્યું છે. આ જે પ્રમાણે કન્ટેનર તણાઈ આવ્યા છે તેને લઈને કોસ્ટગાર્ડ, પોલીસ સહિત એજન્સીઓ જે છે તે કન્ટેનર નીકાળવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ અત્યારે દરિયામાં ભરતી હોવાના કારણે કન્ટેનર જે છે બહાર કાઢવામાં મુશ્કેલ પડી રહી છે. કન્ટેનરમાં શું છે તે જાણવા માટે વિવિધ એજન્સીઓ પણ જે છે સતર્ક થઈ ગઈ છે.
બિલકુલ, આભાર હર્ષદ વિગતો આપવા માટે.